પાલીતાણાના ભીલવાડા રોડ ઉપર સર્જાયો અકસ્માત જેમાં બે ના મોત, એકને ઈજા. પ્રાપ્ત થતી માહિતી મુજબ પાલીતાણાથી થોરાળી ગામ તરફ પોતાનો ટુ વ્હીલર લઈને જઈ રહ્યા હતા તે સમયે ભીલવાસ વિસ્તાર નજીક રોડ ઉપર પાર્ક કરેલા ડમ્પર સાથે ટુ વ્હીલરનો અકસ્માત સર્જાતા કમલેશભાઈ હિંમતભાઈ વાઘેલાનો ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે બે વ્યક્તિને વધુ સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં દીપકભાઈ શામજીભાઈ વાઘેલાનું સારવાર દરમિયાન મોત થયું છે, જ્યારે રાહુલભાઈ વાઘેલા નામના વ્યક્તિની હાલત ગંભીર હોવાથી તેમને આઈસી વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા હતા. હાલ આ અકસ્માતમાં બે વ્યક્તિના મોત થયા છે.
ત્રણે ગાડી કોમ્પ્યુટર માલ કરી ત્રણે રોડ પર ઊભી છે. કોઈ એક ગાડીને કોઈ સિગ્નલ સિગ્નલ કોઈ એક ચાલુ નથી. મારું નામ પરિણભાઈ પરસોત્તમભાઈ ખસિયા.
કયું ગામ છે અને
ગામ થોરાળી છે, તાલુકો પાલીતાણા છે.
શું ઘટના બની?
હવે ત્રણ કેન્ટીનર હતા, સાઈડમાં ઊભા છે રોડ ઉપર, હાવ રોડ ઉપર, અને એકની સિગ્નલ ચાલુ નથી, એકને રેડિયમ નથી, નંબર પ્લેટ પાછળની ઊંધી કરેલી છે, ઓલાને એકને આગળ નથી નંબર પ્લેટ. પછી એ મારા ભત્રીજા હતા, ત્રણેયના અંદર પાછળ ગાડી ઘુસાડી દીધી છે અને રોડ પર ગાડીઓ આવી રીતની ઊભી રાખેલ છે અને બેના મોત થયેલા છે, એક જે સિવિલે છે.
શું કહેવું તમારું આ રોડ ઉપર આવી રીતના વાહન?
આ રોડ ઉપર આવી રીતના ઊભા રાખશે, બીજા કોઈ ઊભા રાખશે તો એનું શું, એની દશા શું થશે?